નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે તે વિશેની સંપૂર્ણ માહિતી જિલ્લા વાઇઝ જાણીશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના વરસાદના વિસ્તારો વિશે તે પહેલા ખાસ કરીને આપણે ગઈકાલે જે મુજબ આગાહી આપી હતી તે મુજબના જિલ્લાઓ છે તેમાં જુનાગઢ હોય, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લો છે, બોટાદ જિલ્લાના ભાગો છે, રાજકોટ જિલ્લો છે અને રાજકોટ જિલ્લાને લાગુ જામનગર જિલ્લાના વિસ્તારો સુધી વરસાદની ગતિવિધિ ખૂબ સારી એવી જોવા મળી હતી. અનેક સેન્ટરો આ જિલ્લાના છે જેમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળ્યો હતો. તો દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠાના જે જિલ્લાઓમાં આપણે શક્યતાઓ વ્યક્ત કરી હતી તો તે વિસ્તારોમાં પણ તે પ્રકારે જ વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. તો આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આજે પણ હજી વરસાદની ગતિવિધિ સારી રહેશે અને આવતીકાલથી ક્રમશઃ વરસાદની ગતિવિધિ ધીમી ગતિએ ઘટાડો થતો જશે. તો મુખ્યત્વે આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે પણ બોર્ડર કાંઠાના વિસ્તારો જેમાં દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, સાપુતારા હવા આજુબાજુનો ભાગ, તાપી, નર્મદા આજુબાજુના વિસ્તારો છે તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળે. દાહોદ આજુબાજુના ભાગોમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં સંભાવનાઓ રહે. જ્યારે બાકીના દક્ષિણ ગુજરાતના ભાગોમાં અમુક સીમિત વિસ્તારમાં સામાન્ય ઝાપટારૂપી વરસાદની ગતિવિધિને બાદ કરતા મુખ્યત્વે ગતિવિધિ છે તે બોર્ડર કાંઠાના જે વિસ્તારો છે તેમાં રહેવાની સંભાવના દેખાઈ રહી છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં આજે પણ ગઈકાલની જેમ જ સારી શક્યતાઓ રહેશે. આજે પણ રાજકોટ જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ જિલ્લાના ભાગોમાં હળવો મધ્યમથી અમુક સેન્ટરોમાં ભારે વરસાદ જોવા મળશે. મતલબ કે ખૂબ સારામાં સારો વરસાદ, વાવણી લાયક વરસાદ અનેક સેન્ટરોમાં આ જિલ્લાઓ છે તેના ભાગોમાં જોવા મળશે. તો ખાસ કરીને રાજકોટને લાગુ જે જિલ્લાને લાગુ જે બીજા વિસ્તારો છે, મતલબ કે અન્ય જિલ્લાઓના જે અડીને આવેલા વિસ્તારો છે રાજકોટ જિલ્લાના, તેમાં પણ વરસાદની ગતિવિધિ છૂટાછવાયા ભાગોમાં જોવા મળે. પરંતુ મુખ્ય અસર છે તે રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો અને અમરેલી જિલ્લા, આ ત્રણ જિલ્લાના ભાગોમાં વધુ રહેવાની સંભાવના દેખાઈ છે. ભાવનગર જિલ્લાના ભાગોમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અનેક સેન્ટરોમાં સારો એવો જોવા મળી શકે છે. તો આ જિલ્લાઓમાં શક્યતાઓ છે. બાકીના જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના તેમાં ઓછું જોખમ દેખાઈ રહ્યું છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં દાહોદ અને છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારોને બાદ કરતા એકંદરે સંભાવના બીજા ભાગોમાં ઓછી દેખાઈ રહી છે. તો કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ખાસ કોઈ સંભાવના દેખાતી નથી. અમુક સીમિત વિસ્તારમાં ક્યાંક થંડરસ્ટોર્મ બને તો છૂટાછવાયા ખૂબ વિસ્તાર હોય જેમાં વરસાદની ગતિવિધિને બાદ કરતા વરસાદની ગતિવિધિ ઓછી રહે, પરંતુ સૌથી વધુ વાવણી લાયક વરસાદના વિસ્તારો આજે પણ સૌરાષ્ટ્રના ભાગોમાં જ રહેશે. આભાર.